નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત કર્મયોગી આરોગ્ય સુરક્ષા યોજના વિશે, જેને સરળ ભાષામાં PMJAY G card પણ કહેવાય છે. આ યોજના આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત અમલમાં છે. ગુજરાત સરકાર પોતાના તમામ કર્મચારીઓ અને નિવૃત્ત પેન્શનરોને જી શ્રેણીનું AB PMJAY MAA e health card આપે છે. આ કાર્ડની કામગીરી સ્ટેટ હેલ્થ એજન્સી ગુજરાત દ્વારા કરવામાં આવશે. આ કાર્ડ વડે સરકારી હોસ્પિટલ, સરકારી સમકક્ષ હોસ્પિટલ તથા PMJAY એમ્પેનલ્ડ ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ શકાય છે. પરિવાર દીઠ વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર ઉપલબ્ધ થાય છે. માસિક જે મેડિકલ એલાઉન્સ રૂપિયા 1000 મળે છે તે યથાવત રહેશે. આ કાર્ડ કોને મળશે? તો હાલ સેવા બજાવતા સરકારના કર્મચારી, નિવૃત્ત પેન્શનરો અને તેમના આશ્રિતો, એટલે કે પતિ, પત્ની અને સંતાન, તેમજ AIS એટલે કે ઓલ ઇન્ડિયા સર્વિસ અધિકારીઓ અને તેમના પરિવારજનોને મળવાપાત્ર છે. સેવા આપતા સરકારી કર્મચારીઓ માટે કાર્ડ મેળવવાની પ્રક્રિયા સમજીએ. પરિશિષ્ટ ફોર્મેટમાં પ્રમાણપત્ર ભરવાનું રહેશે અને વિભાગના વડા દ્વારા સહી અને સીલ કરાવવાની રહેશે. તે વિભાગના ડીડીઓ અથવા PMJAY માટે નિયુક્ત નોડલ અધિકારીને આપવાનું રહેશે અને ત્યારબાદ તે સ્ટેટ હેલ્થ એજન્સી પાસે મોકલવામાં આવશે. તમારા તથા પરિવારના સભ્યોના આધાર આધારિત ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. આ પ્રક્રિયા ઓનલાઈન અથવા ઓફિસમાં આયોજિત કેમ્પ દ્વારા કરી શકાય છે. સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા ચકાસણી પૂર્ણ થયા પછી તમે કાર્ડ જનરેટ કરી શકો છો. તમે બીઆઈએસ પોર્ટલ અથવા ગુજરાત પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકશો. નિવૃત્ત કર્મચારીઓ માટેની પ્રક્રિયા સમજીએ. સૌપ્રથમ જિલ્લા ટ્રેઝરી, સબ ટ્રેઝરી અથવા પેન્શન પેમેન્ટ ઓફિસમાંથી સહી કરાવેલું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. અધિકારી દ્વારા સ્ટેટ હેલ્થ એજન્સી ગુજરાતને મોકલવામાં આવશે. તમારા તથા આશ્રિતો માટે આધાર આધારિત ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. સ્ટેટ હેલ્થ એજન્સી ગુજરાત દ્વારા ચકાસણી કર્યા પછી કાર્ડ ઉપલબ્ધ થશે. આ કાર્ડ તમે બીઆઈએસ પોર્ટલ અથવા ગુજરાત પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકશો. હવે આ કાર્ડ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત છે તે વિશે જાણકારી મેળવીએ તો તેમાં આધાર કાર્ડ, સરકારી કર્મચારીઓ માટે HRPN number, human resource personnel number, જે કર્મયોગી પોર્ટલ પર રજિસ્ટ્રેશન વખતે તમને મળેલ હશે. પેન્શનરો માટે પીપીઓ નંબર એટલે કે pension payment order number, treasury ઓફિસનો દાખલો, અરજી માટે નજીકના પીએચસી, યુપીએચસી, સીએચસી અથવા સરકારી હોસ્પિટલમાં જવું જરૂરી છે. વધારાના લાભ શું મળી શકે છે? જો કોઈ સારવાર પ્રોસિજર એબી PMJAY MAA યોજના હેઠળ ઉપલબ્ધ ન હોય અથવા રૂપિયા 10 લાખથી વધુ ખર્ચ થાય, તો નિયમ મુજબ મેડિકલ રીઇમ્બર્સમેન્ટ પણ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.